ભરૂચના આકાશમાં વાયુસેનાના કરતબો સારંગ અને આકાશગંગાથી ભક્તિનો માહોલ સર્જ્યો ભરૂચ શહેરમાં આજે ભારતીય વાયુસેનાની પ્રતિષ્ઠિત સારંગ હેલિકોપ્ટર ડિસ્પ્લે ટીમ અને આકાશગંગા સ્કાય ડાઇવિંગ ટીમે નર્મદા કિનારાના વિશાલ મેદાનમાં પેનાડાઈ એર શો અને પેરાશૂટ જમ્પિંગનું પ્રદર્શન કરીને હજારો ભરૂચવાસીઓના સ્વસ્થ થંભાવી દીધા હતા ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન ભરૂચ ચેમ્બર ઓફ કોમર્સ અને જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ કાર્યક્રમનો મુખ્ય હેતુ યુવાધનમાં દેશ સેવા શિસ્ત અને ભારતીય વાયુસેનામાં કારકિર્દી પ્રત્યે

પેરા ત્રુપર્સ આઠ હજાર ફૂટની ઊંચાઈએથી છલાંગ લગાવી હતી તેમણે ફ્રી ફોલ કર્યા બાદ પેરાશૂટ ખોલીને ચોક્કસ લેન્ડિંગ કર્યું હતું આકાશમાંથી તિરંગા ઝંડા લહેરાવતા નીચે ઉતરતા જવાનોના દૃશ્ય દરેકની આંખોમાં દેશભક્તિનો જ્વાર ઉભરાયો હતો અને સમગ્ર માહોલ દેશભક્તિના રંગે રંગાઈ ગયો હતો આ કાર્યક્રમમાં ઉપસ્થિત વાયુસેનાના એક વરિષ્ઠ અધિકારીએ ખાસ કરીને વિદ્યાર્થીઓને સંબોધતા જણાવ્યું હતું કે ભારતીય વાયુસેના યુવાનો માટે પાયલટ ટેકનિકલ અને ગ્રાઉન્ડ ડ્યુટીમાં અસંખ્ય ઉજ્જવળ તકો પૂરી પાડે છે અને જો યુવાનોમાં સંકલ્પ અને લગ્ન હોય તો આકાશ પણ નાનું પડી જાય છે એક વાલીએ આ પ્રસંગે જણાવ્યું હતું કે અમે આવો શો પહેલીવાર જોયો છે અને અમારા બાળકોની આંખોમાં એક નવી ચમક આવી ગઈ છે આ પ્રેરણાદાયી દૃશ્યો જોઈને વિદ્યાર્થીઓએ

बहुत ही अच्छी संख्या में आज सभी लोग यहाँ पर आए हैं अपना समय हमको दिया है उम्मीद यही है कि सबको ये डिस्प्ले बहुत बहुत पसंद आया होगा और आगे भी भविष्य में भी हमें इस तरह का मौका दोबारा दिया जाए मैं यही आशा करूंगा हम भी सौभाग्य अपना महसूस करेंगे इस बात में कि दोबारा भरूच अंकलेश्वर आने का हमें मौका मिले और ऐसा आयोजन दोबारा करने का मौका हमें मिले धन्यवाद क्राउड के हिसाब से वेरी वंडरफुल क्राउड बहुत अच्छे में लोग निकल के आज आए हैं uh, और ऐसे क्राउड देखकर ही हमें भी मोटिवेशन मिलता है कि हम अपना काम करते रहे और uh, जो एक भारतीय वायुसेना ने हमें एक मैंडेट दिया है अपने कंट्री के यूथ को मोटिवेट करने के लिए अपना मेड इन इंडिया एयरक्राफ्ट दुनिया के सामने समक्ष रखने के लिए इतने बड़े क्राउड के आने से ही हमारा वो जो मोटिव है हमारा जो एक उद्देश्य है वो पूरा होता है तो इतने बड़े क्राउड इतनी संख्या में आने के लिए भरूच का अंकलेश्वर का बहुत-बहुत धन्यवाद बहुत डिस्ट्रिक्ट मैनेजमेंट एसोसिएशन वती हूं प्रमुख देवांग ठाकुर आप सब को अभिवादन छो। आज रोज 7 दिसंबर 2025 का रोज सारंग हेलीकॉप्टर ने आकाशगंगा एयर शो

પરંતુ ભરૂચ જે પ્રમાણમાં નાનું સેન્ટર કહેવાય ભરૂચ અંકલેશ્વર લાવી શક્યા અને આપણે આ સુંદર કાર્યક્રમ કરી શક્યા ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન ડીએમ સાહેબ લીડરશીપ હેઠળ ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસર પોલીસ વિભાગ ડીએસપી સર અને ડીવાયપી સર તથા બીજા તમામ લીડર્સ વિભાગોના સાથ સહકારને કારણે આ પોસિબલ બન્યું છે બીડીએમ અને બીસીએમ એ હૃદયપૂર્વક એમને અમે આભારી છે સાથે સાથે જે આજે ક્રાઉડ અહીંયા રહીને અને લગભગ બાર થી પંદર હજાર વિદ્યાર્થીઓ છ અને સાત તારીખ થઈને હાજર રહ્યા અને મને વિશ્વાસ ખાતરી છે કે આગામી સમયમાં ભરૂચ જિલ્લામાંથી એરફોર્સ કે એની અંદર વિવિધ કોર્સો માટે આપણા વિદ્યાર્થીઓ જશે મિત્રો ફરીથી ભવિષ્યમાં જયારે આવા પ્રસંગો કરીએ ત્યારે આપ સૌ મીડિયા તથા સમગ્ર મિત્રો નો સાથ સહકાર મળી રહેશે એવી આશા સાથે વિરમો છો આભાર